એ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભી રાખ.
ઊભી રહો લે, ચોઈ આવ્યું વાળીએ.
જોઈ આવ્યો આ.
વાગ્યાથી
ક્યાં ક્યાંથી?
ક્યાં ઘેરથી?
આ ઉતર હેડ, ફટાફટ ઉતર હેડ.
ઉતર ઉતર ઉતર.
ચમ
અરે ચમ આખું ને પૂછી તને શરમ આવી બુડા તું? હેડ હેડ આમ આગી રે હેડ.
હું મારા કાકાને કહી દે,
અરે જા તારા કાકા કહે તો આવ્યું તારા કાકુ.
ક્યાં કહી દે,
ચિયું કાકુ બોલાજો મારું અમુ.
મારા રતન કાકાને કહી દે.
અરે હેડ હેડ આમ હેડ.
કહી દે, કહી દે જા.
બે હજાર હેડ બે જઈએ હોય. એક તો તાપના બફાઈ ગયા આવ્યું સાયકલ લઈને.
કભી માફિયા, કભી જેલ કભી.
આ તો એ કેને શું કરી
હા, દેખાતું ગલ્લો હતો, દેખવાનું બધું.
ગલ્લો છે?
હા
હાલ બે સિંગ ભજીયા હાલ હેડ.
આખી પટ્ટી જ લઈ લે, ભૂખ લાગી. પટ્ટી આલે પટ્ટી.
ભાઈ, તો કોના બતાવે રે?
તો કહું જ બતાવી.
બે સિંગ ભજીયા હાલ.
પકડ.
આના તો ખરા કેટલો આલુ
અરે બે સિંગ ભજીયા બીજા હાલ ને બુડા.
એમાં
હોય, નહીં તો તોય આલુ લે.
સિંગ ભજીયા જ જોવી.
હા સિંગ અમરાલ દે હેડ.
અરે
હાઉ
આખી પટ્ટી લાય,
લા લા જલ્દી ફટાફટ કર હેડ, મોડું થાય અમારે.
પૈસા તો આલશો ને?
ફટાફટ લાય.
લ્યો
બીજું કોઈ લેવું હે?
કોઈ લેવું ના બીજું.
હા લે હેડ.
એ ભાઈ પૈસા.
હાના પૈસા, હાના
ઘણા પૈસા લે.
એ
પૈસા, હાના પૈસા માગી તું? હા, બે પોતા નહીં અમરે પડશે અમરે.
હાલ બે પોતાની પૈસા માગી શરમ નહીં આવતી તને?
હા, તો ધ્યાન કરો, મારા કાકા બોલાઈ લઈને આવું.
અરે ચિયો કાકો હેડ લઈને આવ્યા તારા કાકા જેવા જોયા બધા.
જવાનું કર. ભાઈ, હવે હવે હેડવાન કરે,
જા બોલા.
અરે આમ હેડ કા નહીં પૈસા માગ્યા કોની મોની?
મગજમારી ના કરે.
કોઈને કહે, કોઈને કહે તાર કાકો આવે કે તારો દાદો આવે?
નહીં કહું, નહીં કહું.
કોઈને કીધું ને તો બૈરા ફાટી ગયા તો પોપટ ડોન લાય બાટલો આમ આવ્યું હો. ગલ્લું લઈને બેસું બાજુ ગલ્લા જેવું તો હોય નહીં. હવે ભેદું ના આવા તો બધા આવી.
લગે માફિયા.
અરે મૂવી સાયકલ બાયકલ લઈ જાય તો જેની છે આપણે શું કરીએ? સાયકલ તો લઈને આવ્યા સાયકલ તો જ મારી આપણે કોઈ.
હા હા, ગરમી એવી પડે હે ને કે ચોમાસું હોય કે ઉનાળું એ જ ખબર નહીં પડતી.
કાકા કાકા, બે પછી બે જણા મારા સાયકલ લઈ ગયા.
હું શું લે અત્યારે તારે કોણ લઈ ગયા?
એ બે જણા કોક હતું,
તે હું લેવા હાલ દીધી?
એ મારો મારી લઈ ગયા સાયકલ. નફો જલ્દી
મારી હું લઈ જાય? લે હાથ ત્યાં છે જોઈએ,
પેલી રીબા સાયકલ જુઓ.
લઈ લે લઈ લે હેડ ત્યાં તાર. એ ગટુ કેમ બે રહ્યો હોય વચ્ચે વચ્ચે?
આ ગલ્લો તમે ખોલ્યા તો પેલા બે જણા હતા ને બા, એ રે તે રે બે પટ્ટી ત્રણ ચાર જે લઈ ગયા.
કોણ આયા? ખોતન ત્યાં જે લઈ જામ પૈસા.
નહીં યાર, કે અમે તો ડોન હી કે.
અરે ડોન હું હોય તે તાર બંધ કર ગલ્લો હેડ, બંધ કર ફટાફટ.
અને આ સાયકલ એ રાત ના આખી જતા રહેતા.
હા ગલ્લો બંધ કર હેડ ફટાફટ. એ ત્યાં હતા કોની સાયકલ ના બાયકલ પર આવી લીધી હેડ. હેડ તારું માર ફટફટ તારું માર. એ સાયકલ મેલ લે હોય હેડ
હે તારી
હેડ જઈએ ત્યાં આવીએ રે.
કાકા, એને તો મને બહુ મારે, આ પથરાઈનું ફોટું ફોડી નાખું.
લ્યો કાકા, લાકડી હું લઈને આવ્યો.
હા લે લાકડી આવી જાય, લે હટ.
હા, લાકડી લાયા. આ તો ફોટું ફોડી નાખ્યું, બહુ મારે કાકા મને.
લે ચિયાજી પાડી દઈએ આજ તો.
હા સરપંચ, કેવું ચાલે?
બસ શાંતિ ચાલે. કેવું ચાલે છે?
બસ અત્યારે સારું ચાલે.
જો આ બંકો સરપંચમાં આવી ગયો ને, સરપંચમાં આવી ગયો એટલે ગોમમાં દિવાલ દિવાલ બધું ચણાવી દીધું તાત્કાલિક.
હા, તે અમારું કોક દાડો અમારું એ કામ કરજો, અમે પાછા વોટ આપેલા છીએ.
સારું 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 થઈ જાય તું તો તારું એ કોમ. હું કોઈ કોમ છે કે?
હા હા, ના અત્યારે કોઈ શું કામ નહીં, કોમ આવે કહેજો.
હા, કોમ હોય તો કહી દેવાનું તું તાર.
એ હા, કશો વાંધો નહીં.
હો હા, હાર જાતા ને હવે. હા હા, બંકો સરપંચમાં આવી ગયો.
બાઈગન.
એ હા હા, બને એટલે આપણા ગામમાં દાદાગીરી લુખાગીરી ચાલે જ નહીં. હા, લુખાગીરી તો ચાલે જ નહીં, એને ચોરી બોરી કશું ના થાય. આ બંકો સરપંચ બન્યો એટલે. હા એ હા,
આજ તો પેલા જબ્બર ધમકાઈ નાખે બોલી યાર.
જબ્બર ધમકાયો બચાર રોતું હતું
આ તો પોપટ ટાણ પોપટ એટલે યાર ભલભલાની પેલી પથારી ફેરવી નાખે.
તાને એમ જવાનું તા બંકા
આજ તો આ બધું ખાઈ જ જવું હોય તું જો.
ખાઈ જવાનું જ ને, બધું પતાવી જ દેવાનું,
ચિયો કહેવા આવે તો એના કોણ પટિયા લાલ કરી દેવાય.
લાલચ કરી દેવાના દેવાના.
બેહવા નહીં હોત અરે હું બેહું એમ તો ચિંતા નહીં કરવાની, પૂજા વરગાડી નાખવાની.
હમ પૈસા તો નહીં, એમાં દીવાની શું જરૂર?
અરે આ પાછું પાણી ભલાવું પડશે, પાણી પતી ગયું.
કોણ પતી ગયું, કરવાનું હોય કઈ તો તો નહીં, શું કરશું?
હેડ ને ખાઈને આમાં ઘેર જવું ને આપડે તો.
હમ લે પતાય,
અરે બસ બસ એમ તો ધરાઈ ગયો હું.
હું એ ધરાઈ ગયો, શું કરવાનું?
હા
આ તો ગમે તે હોય રે બે જણા તમે ઓળખો જ છો ને ચેવાહી.
હા, મોજા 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 મોજ તમારે.
પાડી દેવો.
ઓ સરપંચ,
હા,
એટલે હું યાર તમે ગામમાં આયા પછી ચોરીઓ થવા માંડી.
પુના તો ચોરી થઈ, આપણા ગામમાં ચોરી થઈ.
આ ગટુના ગલ્લા પેલા બે જણા કોક આયા હતા, ઓની સાયકલ લઈ ગયા ને ઓને પડેકો બળેકો ગલ્લા લઈને જતા રહ્યા.
કેસે હો ગયા? હતા એમ બે જણા એમ કોણ હે? ગામના જ છીએ આપડા.
એક લોબો હતો, ઓહો, એક લોબો હતો અને એક કોના જેવડો હતો.
હા તે હેડો ખોરો ઈવાના તે.
અને આ બાજુ જ્યાં લે હાલો તમે હંગાત.
હા હેડો.
નભો.
સરપંચ આ પકડાઈ ગયો તો શું કરવાનું?
અરે ભમાઈ જ દેજો તું ત્યાં પકડે છે તો મારે તો છૂટ જ છે.
એવું તો પછી કહેતા નહીં કે કેસ થાય ના થાય, અમે પાડી જ દેશું.
હાવ પાડી જ દેજો તું, મળી તો હું તો આવતો નહીં, પણ પાડી જ દેજો. મારા ગામમાં ચોરી કરી હે.
તમે આયા હોય સારું રોત યાર.
ના ના, મારા ગામમાં ચોરી કરી હે, પાડી જ દેજો તું તાર જો.
કાકા કાકા, ઓ કાકા કાકા.
એ સારું તો અમે જઈએ અને અમે મળીને એટલે પાડી જ દે.
હા, પાડી જ દે તું તાર.
સરપંચ નો કોક કામ હતું ને એટલે સરપંચ તો જ્યાં હી, પણ સરપંચે છૂટ આલી હે તે તારે આપણે એ મળીને તો પાડી જ દેવાના હી, બરાબર?
હા
એટલે કોઈ પાછા ના પડતા. તે તારે સરપંચે કીધું હોય કે હું સંભાળી લઈ તે તારે, એટલે આપણે હે ને હેડો અને મળીને તો પાડી જ દઈએ તે તાર.
હારું.
એટલે ફરી વાર બીજી વાર કરીને ગામમાં આવું.
પેલા બે હાથ તે કાકા.
એ ભાઈ આવ લે. અલે એ સોના છો લે, અને ઓહો કેવા આવીને બેઠા હોય જો તો ખરા. આ બાજુ આવો, આ બાજુ આવો.
તું હોય કે ના?
અમાય
અલ્યા હું તો હેડે ખોટી પેલી એ તો કરા હતો. શું છે તારે? અને ક્યાં ગામનો ભાઈ તું?
ક્યાં ગામનો ઈ લે?
આ છોકરો ધમકાવી, છોકરો મારી એટલે ચાલો થઈ ગયો ઈ.
ક્યાં છોકરા? દાદા તું દાદા જ ના હતો.
આ આ છોકરાને મારી સાયકલ પડાવી લીધી, આ છોકરાને મારીને પેલા ગલ્લાઈ પડે કો પડાવી લીધો, આ છોકરા પૈસા આલ્યા નહીં.
અરે છોકરા મારો પર તને પડશે, તું તો અહીં આવી હ.
એટલે ખોટી દાદાગીરી કરવાની.
અરે નહીં ચાલે, વધારે બોલવા નહીં આપડે. હું આ પોપટ ડોન છે, ઓળખી? આ બે બંકા ચેટલા ભારી હે.
કયો પોપટ ડોન ચોનો આવ્યો?
આખા ગામમાં જે પૂછ્યા છે પેલા તું નોમ લેતા સો વખત વિચાર કરે પબ્લિક.
આ પોપટ ડોન ચોનું આવ્યું ખબર હે? આ ખબર જ નહીં કોઈને. અને કે અમારે પૂછી જો કે પોપટ ડોન આવ્યું, હવે ચોનું હશે એ જ ખબર નહીં, પણ સરપંચ નો છૂટ આલી હતી તાર રાખો ભાજી નાખો. હે એવું હતું ભાઈ તારે?
તારે હું કે ને
તું ચોનો એ દાદા થઈ ગયો, છોકરા મારી શું છે તારે કે છે?
ક્યાં છોકરા લે? છોકરા તો કોણ પટિયાની પડી તને પડશે ખેપટ જેવું હું કેવા આવ્યું હતું.
એટલે ભાઈ તું હવે માપમાં રે અને આ છોકરા પૈસા આલ દે, એટલે તું તારા રસ્તા થઈ જાય, નકર સરપંચે છૂટ આલી હતી તાર.
અરે હજુ હજુ તને આને શું કહેવાનું લે ભેરું?
બરાબર.
હજુ હારું રહ્યું, હજુ આ પોપટ ડોન ના મારા ભેરું તું ઓળખતો નહીં, ટોટિયા બોટિયા બધું ભાઈ જશે.
એટલે આમાં પોણી માથા
પૈસા આજે નહીં મળી, કાલે નહીં મળી.
અચ્છા.
ઉપર થઈ જાય હો.
આ આપણો જ પોણી પીવો.
અરે પોણી નહીં દેતવાય જતી રે માથા પર થઈને તું શું કહેવા ફરી?
અલ્યા ગટ્ટુ હોભળી રહ્યો તાર કાકાને સંભળાવી ને.
આ પોણી જ આપણું બોલાવે, આ પોણી આપણું પી ગયો એટલે
એટલે આ પોણી ભલે આપણું પી ગયો હોય પણ માથા ઉપર થઈને જાય આમાં. તમે બે જણા હંગાતું લેવા લાવ્યો હું, ગટુ તમને જોઈ રહેવા નહીં લાવ્યો હું.
પંચાયત ત્યાં આવજો.
હું પંચાયતી હે બુડ્યા, અત્યારે આટલું બધું બોલી ગયો. શું હતું ભાઈ તારા?
તારે હું પણ
લે ભાઈ તું ટેબા ઉપર થઈને આમ ઊંચો નહીં થઈ ગયો, તું નેતો આય નેતો આય.
અરે લે ને લે ને છો આવું બોલ હેડ હવે.
ભાઈ હું છે તારે કે?
નહીં મળે પૈસા પૈસા તારું હું બોલજે છે.
અલે નહીં ચમ મળે?
અરે ભેરું આર્યું કેવા ફરા?
ના ના મળે લે પૈસા. હે ના ચમ મળે, ના ચમ મળે.
નહીં મળે લે, નહીં મળે, નહીં મળે.
ઉભો રે ઉભો રે ઉભો રે, ઓય મજા નહીં આવે. બારે છે રસ્તા ઓય પા પથરાનું ચોક વાગશે મને વધારે.
હા લે લે બાર હેડ, બાર હેડ.
ચાલો.
ચલ
હા બસ આ જગ્યા હારી.
બોલ બોલ હેડ, તારું હતું બોલજે હેડ.
બોલ આમાં શું હતું કે હેડ?
નહીં મળે પૈસા.
ના ચમ મળે, ના ચમ મળે.
અરે નહીં મળે પૈસા. અરે.
છોકરો પોપટીયો પૈસા આલવા ના પાડતું તું.
અરે હે માર.
અલ્યા અલ્યા તારી.
વાજી જેઠુ.